ખેડૂતો માટે અત્યાર સુધીના સૌથી મોટા રાહતના સમાચાર છે. જી હા, બે સિસ્ટમ નબળી પડતા વરસાદી આફત હવે ટળી છે, પરંતુ બિલકુલ ખતમ નથી થઈ. હજુ પણ 7 જિલ્લા એવા છે કે જ્યાં વરસાદ થઈ શકે છે, પરંતુ પહેલા પ્રમાણે જે આગાહી હતી કે ખૂબ વધારે માવઠાની જે શક્યતા હતી તે હવે આફત ટળી છે, પરંતુ હજુ પણ 7 જિલ્લામાં ખતરો છે.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
તો આ 7 જિલ્લા ક્યાં છે અને વરસાદી સિસ્ટમ નબળી પડી છે, તો વરસાદી સિસ્ટમ નબળી પડવાના કારણે કયા 7 જિલ્લાઓમાં માવઠાની અસર થશે, કયા જિલ્લાઓને હવે માવઠાની મુસીબતમાંથી છુટકારો મળી ગયો છે અને 2025ના કોલ્ડ વેવના દિવસો જે છે, એટલે કે ઠંડીના દિવસો જે છે તે કેટલા છે, ઉનાળો ક્યારે શરૂ થશે, તેમજ ખાસ આ માવઠાને લઈને આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં આગામી ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. જે બે સિસ્ટમને કારણે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી હતી તે સિસ્ટમ હાલમાં નબળી પડતા કમોસમી વરસાદની આફત ટળી શકે છે. તેમ છતાં ખેડૂતોને સાવચેતીના પગલાં લેવા આવશ્યક છે, કારણ કે છેલ્લા 10 દિવસથી ગુજરાતમાં જે પ્રકારનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે તેના પરથી પૂર્વાનુમાન છે તે પૂર્વાનુમાન કરવું અઘરું પડી રહ્યું છે, કારણ કે ક્યારેક અચાનક ઠંડી તો ક્યારેક અચાનક ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. તો હવે કમોસમી વરસાદી સિસ્ટમ નબળી પડવા છતાં જો વરસાદ આવે તો પાકને નુકસાન થઈ શકે છે. તેથી આગમચેતીના ભાગરૂપે જરૂરી પગલાં લેવા આવશ્યક છે. ગુજરાતમાં આ વર્ષે 2023 અને 24ની સરખામણીમાં તાપમાનમાં વધુ પ્રમાણમાં ઘટાડો થઈ રહ્યો છે, એટલે કે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે શિયાળામાં ઠંડીનું જોર વધ્યું હતું, પરંતુ કોલ્ડ વેવની અસરો ઓછા દિવસ સુધી વર્તાઈ હતી. ગુજરાતમાં આ વર્ષે કોલ્ડ વેવની અસર ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં રહી હતી. તે સિવાય ગુજરાતના એક પણ જિલ્લામાં આ વર્ષે કોલ્ડ વેવની અસર રહી નહોતી, એટલે કે જોઈએ તેટલા પ્રમાણમાં ઠંડીનું જોર રહ્યું ન હતું. સામાન્ય રીતે આ કોલ્ડ વેવ 5થી 6 દિવસ રહે છે, પરંતુ આ વર્ષે 2થી 3 દિવસ કોલ્ડ વેવની અસર રહી હતી અને તેની તીવ્રતા પણ વધુ માત્રામાં નહોતી રહી, કારણ કે સામાન્ય તાપમાન પણ વધ્યું છે તથા આ વર્ષે સૌરાષ્ટ્ર અને કચ્છનું લઘુત્તમ તાપમાન સામાન્યથી નજીક જ રહ્યું હતું. વરસાદ પડવાની શક્યતા નહીવત છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ગુજરાત નજીકથી એક બાદ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, તેને કારણે જ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. બીજી અને ત્રીજી ફેબ્રુઆરીના રોજ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી, પરંતુ જે બે સિસ્ટમને કારણે આ શક્યતાઓ જણાઈ હતી તે નબળી પડી રહી છે.
આ ઉપરાંત ગુજરાતમાં દિવસ દરમિયાન ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, જેનું મુખ્ય કારણ છે કે હાલમાં ગુજરાત ઉપર ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવન આવી રહ્યા છે. આગામી દિવસોમાં સિસ્ટમ નબળી પડતા માવઠાથી રાહત મળી છે. ઉલ્લેખનીય છે કે લઘુત્તમ તાપમાન સામાન્યથી વધુ રહેતા ઠંડીનું પ્રમાણ વધ્યું છે તથા હજુ પણ આગામી 5 દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતાઓ છે. તો બીજી બાજુ રાજ્યમાં સૌથી ઠંડા શહેરની વાત કરીએ તો છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન જૂનાગઢના કેશોદમાં નોંધાયું હતું. કેશોદમાં ગત રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાન 12.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. તદુપરાંત અમદાવાદમાં 15.9 ડિગ્રી સેલ્સિયસ, વડોદરામાં 15 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં 15 ડિગ્રી સેલ્સિયસ અને સુરતમાં 16.6 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું તથા નલિયામાં 24 કલાકમાં 5 ડિગ્રી સેલ્સિયસ તાપમાનનો વધારો થઈને છેલ્લા 24 કલાક દરમિયાન 15.2 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. એટલે કહી શકાય કે વડોદરા અને રાજકોટમાં લઘુત્તમ તાપમાન નલિયા કરતાં પણ ઓછું રહ્યું હતું. આજે પણ અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં વાતાવરણ શુષ્ક રહેવાની સાથે લઘુત્તમ તાપમાન 15 સેલ્સિયસ રહેવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યનું વાતાવરણ અસ્થિર તો બન્યું છે. ગુજરાતમાં છેલ્લા 8થી 10 દિવસથી એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે એક દિવસમાં એકાએક તાપમાનમાં 2 ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો થઈ જાય છે તો બીજે દિવસે 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થઈ જાય છે. આ ઉપરાંત કેટલાક જિલ્લામાં તો 2 ડિગ્રી સેલ્સિયસ કરતાં પણ વધુ વધારો ઘટાડો નોંધાઈ રહ્યો છે, જેથી રાજ્યનું વાતાવરણ અસ્થિર બન્યું છે. ખાસ કરીને કચ્છના નલિયામાં જ્યાં સામાન્ય રીતે સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નોંધાતું હોય છે, ત્યાં પણ 2 દિવસ પહેલાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી સેલ્સિયસ પહોંચ્યું હતું. એટલે કે જાન્યુઆરીના અંતમાં જ્યાં ગુલાબી ઠંડીનો માહોલ જામતો હોય છે તેવામાં નલિયાનું લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી સેલ્સિયસ પહોંચતા ઠંડી જાણે ગાયબ જ થઈ ગઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ છેલ્લા કેટલાક દિવસોથી ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે, જેને કારણે લોકોને એસી, પંખા શરૂ કરવાની જરૂર પડી છે. જાન્યુઆરી માસમાં જ દિવસ દરમિયાન મહત્તમ તાપમાન 29થી 30 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેતા દિવસે ગરમીનો અહેસાસ થાય છે, જ્યારે રાત્રે લઘુત્તમ તાપમાન 15થી 16 ડિગ્રી સેલ્સિયસ રહેતા થોડા અંશે ઠંડક અનુભવાય છે, પરંતુ ખરેખર શિયાળાની જે ઠંડી હોય તે વર્તાઈ રહી નથી. ભારતીય હવામાન વિભાગ દ્વારા જાન્યુઆરી માસની શરૂઆતના આગાહી કરવામાં આવી હતી કે વર્ષ 2025ના જાન્યુઆરી માસમાં રાજ્યમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાન સામાન્યથી વધુ રહેવાની શક્યતાઓ છે. એટલે કે સામાન્ય તાપમાન ઊંચું આવ્યું છે તથા તેનાથી પણ વધુ લઘુત્તમ તાપમાન વધુ રહેતા ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે. 2025નો જાન્યુઆરી મહિનો સામાન્ય વર્ષોની સરખામણીમાં ગરમ રહ્યો છે. તેમાં પણ પાછલા પખવાડિયામાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ઠંડીનું પ્રમાણ સતત ઘટતું ગયું છે, પરંતુ સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યારેક ઠંડી વર્તાઈ રહી હતી. ખાસ કરીને નલિયા, રાજકોટ અને અમરેલીમાં થોડા અંશે ઠંડીનું પ્રમાણ વધુ રહ્યું હતું. જ્યારે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો રહેતી ત્યારે તાપમાનમાં વધારો થતાં ઠંડીનું પ્રમાણ એકાએક ઘટ્યું છે.
હવામાન વિભાગની દ્રષ્ટિએ આગામી 4 દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેની ખાસ વાત કરીએ, ત્યારબાદ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહીની પણ વાત કરીશું. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે હજુ પણ આગામી 4 દિવસ ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેવાની સાથે તાપમાન પણ યથાવત રહેશે, એટલે કે તાપમાનમાં 2 ડિગ્રી સેલ્સિયસથી વધુના ફેરફારની શક્યતાઓ નહીવત છે. સતત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો રહેતા અચાનક જ તાપમાનમાં 2 ડિગ્રી સેલ્સિયસનો વધારો ઘટાડો થઈ રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં કે જ્યાં ઉત્તર પૂર્વ દિશા તરફથી પવન આવી રહ્યા છે ત્યાં તાપમાન ઘટી જાય છે, પરંતુ જો પૂર્વ દિશા તરફથી પવન આવે તો 2 ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો પણ થઈ રહ્યો છે. એટલે કે વાતાવરણમાં તાપમાનની અસ્થિરતા સર્જાય છે. ઠંડીનું પ્રમાણ ફક્ત પહેલી સવારે અને મોડી રાત્રે જ વર્તાઈ રહ્યું છે. સમગ્ર દિવસ દરમિયાન ગુજરાતવાસીઓ ગરમીનો અનુભવ કરી રહ્યા છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાતો કહી રહ્યા છે કે ગુજરાતના 7 જિલ્લામાં માવઠું થવાની શક્યતાઓ છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહીની વાત કરીએ તો ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં ગુજરાતના ભાગોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ અને કરા પડવાની શક્યતા રહેશે. 2થી 3 ફેબ્રુઆરીમાં દક્ષિણ ગુજરાતના વલસાડ અને સુરતના ઘણા ભાગોમાં કમોસમી વરસાદ થવાની સંભાવના અંબાલાલ પટેલ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં ફેબ્રુઆરી નજીક આવી રહ્યો છે તેમ તેમ ઠંડીનું જોર ઘટી રહ્યું છે. ગુજરાતમાં ફેબ્રુઆરીના પહેલા સપ્તાહમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતોએ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠું થાય તેવી આગાહી વ્યક્ત કરતા ગુજરાતના તાતને માથે ચિંતાના વાદળો ઘેરાયા છે. આગામી બીજી અને ત્રીજી ફેબ્રુઆરીના રોજ રાજ્યના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના 7 જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં ગુજરાતના ભાગોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ અને કરા પડવાની શક્યતા રહેશે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે પવનની દિશા ઉત્તર પશ્ચિમ છે, જેના કારણે ભેજ આવી રહ્યો છે. હાલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેના કારણે હાલ છૂટાછવાયા સ્થળો પર હળવા વરસાદ આગાહી આપવામાં આવી છે. માવઠા અંગેની આગાહી આપતા એ કે દાસે જણાવ્યું છે કે આગામી 4 દિવસ હવામાન શુષ્ક રહેશે, જે બાદ પાંચમા અને છઠ્ઠા દિવસે એટલે કે બીજી અને ત્રીજી ફેબ્રુઆરીના રોજ સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગ અને ગુજરાતના દક્ષિણ ભાગમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદ થવાની આગાહી છે. બીજી ફેબ્રુઆરીના રોજ અમરેલી, ભાવનગર, નવસારી તથા વલસાડમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદ થવાની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ત્રીજી ફેબ્રુઆરીના રોજ અમરેલી, ભાવનગર, અરવલ્લી, દાહોદ અને મહીસાગરમાં વરસાદની આગાહી. છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્યથી હળવો વરસાદ થવાની આગાહી આપવામાં આવી છે.
હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે મંગળવારે નલિયાનું લઘુત્તમ તાપમાન સૌથી નીચું રહ્યું છે. નલિયામાં 10 ડિગ્રી તાપમાન છે. કેશોદમાં 11.8, ગાંધીનગરમાં 12.2, પોરબંદરમાં 12.9 ડિગ્રી, રાજકોટમાં 14.8 ડિગ્રી, અમદાવાદમાં 14, વડોદરામાં 16.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું, જ્યારે સુરતમાં 18.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજના કારણે 2થી 5 ફેબ્રુઆરી ગુજરાતના વાતાવરણમાં પલટો લાવશે. કેટલાક ભાગોમાં ગાજવીજમાં ભારે પવન સાથે વરસાદની શક્યતા છે. માવઠા અને કરા માટેની આગાહી કરતા તેમણે જણાવ્યું કે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં ગુજરાતના ભાગોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ અને કરા પડવાની શક્યતા રહેશે. 2થી 3 ફેબ્રુઆરીમાં દક્ષિણ ગુજરાતના વલસાડ અને સુરતના ઘણા ભાગોમાં કમોસમી વરસાદ થવાની સંભાવના છે. કમોસમી વરસાદ 3 દિવસ સુધી ખેડૂતોને રડાવશે. જી હા, ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ રહેલી છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા સર્જાશે. એ અસ્થિરતાને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર 3, 4 અને 5 ફેબ્રુઆરી દરમિયાન માવઠું થાય તેવી શક્યતાઓ રહેલી છે, જેથી ખેડૂતો ચિંતિત બન્યા છે, કારણ કે વ્યાપક નુકસાન થઈ શકે છે. શિયાળાની સિઝન હજુ પૂર્ણ થઈ નથી ત્યાં જ ફરી ચોમાસા જેવો માહોલ સર્જાવાની આગાહી કરવામાં આવી છે. જાન્યુઆરી મહિનો હવે અંતિમ તબક્કામાં છે, ત્યારે જ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું હતું કે ફેબ્રુઆરી મહિનાના શરૂઆતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને 3, 4 અને 5 તારીખના રોજ ઝાપટા પડી શકે છે, જેમની સૌથી વધુ અસર સૌરાષ્ટ્રમાં જોવા મળી શકે છે. તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ તીવ્રતા વધુ જોવા મળશે. તેમજ અમુક વિસ્તારમાં જે છે ઘાટા વાદળો છવાયા અને ત્યાં પણ હળવા ઝાપટા પડી શકે છે. જો આ માવઠું થયું તો શિયાળુ પાક પર જોખમ ઊભું થઈ શકે છે. આ વર્ષે આંબાવાડીઓમાં પુષ્કળ મોર ફૂટ્યા પ્રક્રિયા જોવા મળી છે અને કેરીનું સારું એવું ઉત્પાદન થઈ શકે છે. જો માવઠું થાય તો આ મોર બગડી જશે અને જેમની સીધી અસર કેરીના ઉત્પાદન પર થઈ શકે છે. અને આંબાવાડીમાં આવેલા મોર ખરી જશે તો કેરીનું ઉત્પાદન પણ ઘટી જશે. આ દિવસોમાં ઠંડીની સાથે ઝાકળ વર્ષા પણ થઈ શકે છે, તેમજ માવઠું પણ થશે. આ કારણના લીધે પણ અનેક પાકમાં રોગ આવી શકે છે, જેથી ખેડૂતોને આર્થિક ઝટકો પડી શકે છે. આ વર્ષે તુવેરનું પણ સારા એવા પ્રમાણમાં વાવેતર થયું હતું. હવે પાક તૈયાર થઈ જતા પાક લણણીની કામગીરી ચાલી રહી છે. જો તૈયાર પાક પર વરસાદ પડે તો બજારમાં વેચવા માટે જવું પણ મુશ્કેલ બની જતું હોય છે.
સોરઠમાં તુવેરની મોસમ શરૂ થઈ ગઈ છે, ત્યારે માત્ર તુવેરનો પાક નહીં પરંતુ આંબાવાડીના મોર અને કેરીનું ઉત્પાદન પણ ખતરામાં છે. અને જો કમોસમી વરસાદ થાય તો ઘણા ખેડૂતો એવા છે કે જેમનું જીરું પણ આગોતરું છે, એમના જીરાને હવે જો કમોસમી વરસાદનું પાણી પડે તો એ જીરાનો જે પાક છે તે પણ બગડવાની શક્યતા રહેલી હોય છે. તો ખેડૂતો માટે આ એક મોટો ઝટકો છે. માત્ર પરેશ ગોસ્વામી નહીં પરંતુ અંબાલાલ પટેલ દ્વારા પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે અત્યારે પરેશ ગોસ્વામી સાહેબની આગાહી વિશે ચર્ચા કરી છે. હવે વાત કરીએ અંબાલાલ પટેલ અને હવામાન વિભાગે શું આગાહી કરી છે આ માવઠાને લઈને તેના વિશે. ખેડૂતો માટે માઠા સમાચાર છે. મહા મહિનામાં આવશે માવઠું. ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષાની સંભાવના. મધ્ય ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની આશંકા. તો બીજી તરફ ગુજરાતમાં હાલ મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. દિવસના સમયે ગરમી તો રાતના સમયે ઠંડુ વાતાવરણ છવાઈ જાય છે. ત્યારે આવનારા સમયમાં વાતાવરણ કેવું રહેશે એ અંગે ગુજરાતના બે મોટા આગાહીકારીઓએ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ આવનારા સમયમાં રાજ્યમાં માવઠાને લઈને આગાહી કરી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું અને કરા પડવાની સંભાવનાઓ છે, તો બીજી તરફ અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હવાના તોફાનોને કારણે પવનની ગતિ પણ વધી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી એટલે કે 28 જાન્યુઆરીથી ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેથી ગુજરાતમાં તેની અનેક અસર થઈ શકે છે. 30 અને 31 જાન્યુઆરીના રોજ હવામાનમાં પલટો આવી શકે છે. આ ઉપરાંત ફેબ્રુઆરી માસના પ્રથમ સપ્તાહમાં એટલે કે 2 અને 3 તેમજ 4 ફેબ્રુઆરી દરમિયાન ગુજરાતના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે માવઠાની શક્યતાઓ છે. આ સમયે હવાના તોફાનોને કારણે પવનની ગતિ પણ વધુ રહી શકે છે. વાતાવરણમાં એકાએક પલટો આવતો દેખાશે અને ધુમ્મસ પણ છવાયેલું રહી શકે છે. તો બીજી બાજુ છૂટાછવાયા કમોસમી વરસાદની આશંકા. વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે આગામી દિવસોની આગાહી મુજબ 2, 3 અને 4 ફેબ્રુઆરી દરમિયાન મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ઉત્તરીય જિલ્લાઓમાં માવઠાની શક્યતા છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં પણ અમુક જગ્યાઓએ છૂટાછવાયા હળવા કમોસમી વરસાદી ઝાપટા વરસી શકે છે. ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠાના કેટલાક ભાગોમાં તથા મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર ઉપરાંત વડોદરા, પંચમહાલ તથા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના ભાવનગર, ખંભાત, વિરમગામ સહિતના વિસ્તારોમાં ગાજવીજ સહિત માવઠાના વરસાદ વરસી શકે છે, જેથી ખેડૂતોએ આગમચેતીના પગલાં લેવાથી મોટા નુકસાનથી બચી શકાશે.
હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ પણ રાજ્યમાં આગામી એક સપ્તાહમાં વાતાવરણમાં પલટો આવશે, કારણ કે ઉત્તર ગુજરાતના પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતાઓ છે તથા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના કારણે ગુજરાત પર પણ વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ છે. રાજ્યમાં 3, 4 અને 5 જાન્યુઆરી દરમિયાન ખેડૂતો માટે અશુભ દિવસો થઈ શકે છે, કારણ કે આ દિવસો દરમિયાન કમોસમી વરસાદની શક્યતાઓ છે, જેમાં મુખ્યત્વે ઉત્તર અને મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્ર અને કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ઝાપટા પડી શકે છે. માવઠાની અસર મધ્ય અને ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં વધુ રહેશે. આગાહી મુજબ ઉત્તર ભારતના વિસ્તારો પરથી સતત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, ત્યારે આગામી દિવસમાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાં અસર કરશે તથા તેની અસર ગુજરાત ઉપર પણ થવાની સંપૂર્ણ સંભાવના છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં માવઠાની શક્યતાઓ છે, પરંતુ સૌથી વધુ તીવ્રતા મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં થશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાના વિસ્તારોમાં આગામી 3 અને 4 જાન્યુઆરી દરમિયાન માવઠાની અસર રહેશે. તો બીજી તરફ આ ઉપરાંત મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર જિલ્લામાં 3 અને 4 ફેબ્રુઆરી દરમિયાન સામાન્ય છૂટાછવાયા હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. 3 અને 4 ફેબ્રુઆરીના રોજ અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, પરંતુ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ પણ વધુ છે. આ સિવાય આણંદ, નડિયાદ, ખેડા અને વડોદરાના ભાગોમાં 4 ફેબ્રુઆરીના રોજ મધ્યમથી ભારે વરસાદી ઝાપટા વરસી શકે છે. તદુપરાંત મહા મહિનામાં દ્વારકા, જામનગર, મોરબી, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, જૂનાગઢ અને રાજકોટમાં પણ 3 અને 4 ફેબ્રુઆરી દરમિયાન છૂટાછવાયા સામાન્ય વરસાદી ઝાપટા વરસી શકે છે એવી શક્યતાઓ હાલમાં જણાઈ રહી છે. તો મધ્યપ્રદેશની બોર્ડર વિસ્તારમાં ઘટ વાદળો છવાયેલા રહી શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે મધ્યપ્રદેશની બોર્ડર વિસ્તારમાં આવેલા અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં ઘાટા વાદળો છવાયેલા રહી શકે છે તથા કોઈક વિસ્તારમાં ખૂબ જ હળવું વરસાદી ઝાપટું પણ આવી શકે છે. તદુપરાંત દક્ષિણ ગુજરાતમાં રાજપીપળા, સુરત અને વલસાડના ભાગોમાં 5 ફેબ્રુઆરીના રોજ હળવા વરસાદી ઝાપટા થઈ શકે છે. એટલે કે ફેબ્રુઆરી માસનું પહેલું અઠવાડિયું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણને લઈને અસ્તવ્યસ્ત જોવા મળી શકે છે. આ વાતાવરણ ખેડૂતોમાં ચિંતા ઉપજાવી શકે છે, એટલે પહેલેથી જ સાવધાની રાખવાથી પાકને થતું નુકસાન મહદઅંશે ઘટાડી શકાય છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.